Hi guys, good morning, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં છો ને? તો ગાઈઝ, આજે છે 2જી જૂન. તો આજે 2જી જૂનનો મારા મિલનનો બર્થડે છે. તો ગાઈઝ, હેપી બર્થડે કરીએ મિલનને. હેપી બર્થડે મિલન, જય માતાજી. તો મેં નાહી લીધું છે, દિયાબત્તી થઈ ગયા છે. જો ગાઈઝ, બતાવો. તો ચલો ગાઈઝ, તારે વહેલા સેવા પૂજા થઈ ગઈ છે, હવે બીજું કામ કરીએ ચા નાસ્તાનું. ચલો મળીએ પછી. તો ગાઈઝ, અત્યારે હું નાસ્તો કરવા બેઠી છું. નાસ્તામાં છે તળેલી રોટલી અને ચા. તો નાસ્તો થઈ જાય પછી બીજું કામ બાકી છે, પછી કરીશ. તો ચલો ગાઈઝ, નાસ્તો કરી લઈએ. તો નાસ્તા બતાવું શું છે. આવી રોટલી છે તળેલી, કરકરી રોટલી ગાઈઝ. આ રીતના હોય ને રાતની રોટલી, એ તળી લેવાની, મસ્ત એકદમ ગરમ ગરમ બની જાય. ના છે ચા. તો ચલો ગાઈઝ, વ્લોગમાં બના રહેજો ત્યાં સુધી હું નાસ્તો કરી લઉં છું, પછી શું કામ કરું બતાવું. ચલો, તો જો ગાઈઝ, આજે હું અથાણા બનાવું છું. એના માટે અથાણાનો જે કેરી છે ને એ બજારે ગયા હતા તો કેરી લાવ્યા અને લાવી અને ધોઈ અને હળદર મીઠાવાળી કરી અને મૂકી દીધી છે. તો ગાઈઝ, ચલો અથાણા બનાવવાનું શરૂ કરીએ. તો 2-3 દિવસ લાગશે અથાણું બનતા. અને હવે હું અથાણાનો મસાલો બનાવું છું. એના માટે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે અને મસાલા બધા મૂકે છે. તો હવે તેલ ગરમ થાય એટલે અંદર હું એડ કરું છું. જો બતાવું, આ છે સિંગ તેલ. એકદમ થોડું હુંફાળું ગરમ થાય એટલે ઉતારી લેવાનું છે. અહીંયા છે બધા કોરિયા, રાઈ, મેથીના અને ધાણા. તો ચલો ગાઈઝ, મસાલો તૈયાર કરી દઈએ. તેલ થઈ ગયું છે ગરમ. તો જુઓ ગાઈઝ, આ રીતના તેલ ગરમ થાય એટલે ગેસ બંધ કરી દેવાનું. તો ગાઈઝ, જે રાયના કુરિયા અને મેથીના કુરિયા તો છે, પણ ધાણાના કુરિયા નથી. એના માટે મેં ધાણા લીધા છે આખા અને સેજ ગરમ કરી લીધા છે. અને ગરમ કરીને ઠંડા કરીને હવે હું મિની મિક્સર છે નાનકડું, એમાં હું દાળ બનાવીશ. જો નાનકડું મિક્સર છે ગાઈઝ, એક જ કપનું આવે. કેમ કે આપણે ઇમરજન્સીમાં થોડું ઘણું જે મિક્સિંગ કરવું હોય ને દાળ બાળ, તો એના માટે આખો મિક્સર ન બગડે એટલા માટે નાનકડું છે એકદમ મલ્ટીવીસ. જો બતાવો. તો જો ગાઈઝ, આમાં છે ધાણા અને એકદમ નાનકડું છે જો. અને અંદર આમ દબાવવાનું બટન તો દાળ થઈ જશે.
ચલો ગાઈઝ, જોઈ લઈએ. તો જુઓ ગાઈઝ, આવી રીતના મેં દાળ બનાવી છે ધાણાની, જે કુરિયા કહીએ ને ધાણા દાળના, એ છે. તો સહેજ અધકચરા જ રાખવાના, આમાં આખા ધાણા નાખીએ ને તો પછી સુગંધ ન આવે, એટલા માટે સહેજ એને દાળ બનાવવી પડે. એટલા માટે મેં નાનું મિક્સર છે, મિની મિક્સર, એમાં બનાવી છે દાળ. ચલો ગાઈઝ, હવે મસાલો કરી નાખીએ અથાણાનો. તો ચલો ગાઈઝ, બોરો બનાવી દઈએ અથાણાનો. પહેલાં નાખીશું રાઈના કોરિયા. બધા રાઈના કોરિયા છે ગાઈઝ. હવે નાખીશ મેથીના કોરિયા. હવે નાખીશ ધાણાના કોરિયા. થોડાક મેં લીધા છે મરી અને બે લવિંગ. અને હવે વચ્ચે નાખીશ હું થોડીક હિંગ. જો ગાઈસ, એ બધું મસાલો તૈયાર કરીને હવે એમાં નાખીશું ગરમ ગરમ તેલ. તો ગાઈસ, તેલ નાખું છું. ચલો ગાઈસ, મિક્સ કરી લઈએ બધું. તેલ ઠંડુ થઈ જાય ત્યાં સુધી બધું મિક્સ કરી દેવાનું છે. તો ગાઈઝ, બધો સૂકો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે હું નાખીશ એમાં 2 ચમચી કાશ્મીરી મરચું છે, એક નાની ચમચી હળદર અને 1 ચમચી મીઠું. તો ગાઈઝ, આ બધું મસાલાને ભેગું મિક્સ કરવાનું છે, તો આને પણ નાખી દઈએ. ચલો મિક્સ કરી લઈએ. તો જુઓ ગાઈઝ, અથાણાનો મસાલો તૈયાર છે, જે અથાણાનો બોરો કહીએ ને. અને મરચું ઓછું લાગે છે તો આમાં પછી નાખવું હોય ને તો નાખી શકાય, પણ આપણા ટેસ્ટ પ્રમાણે નાખવાનું, કદાચ તીખું ન થઈ જાય એટલા માટે.
6 વાગે છે તડકો.
તો જરૂર પડશે તો પછી હું નાખીશ મરચું ગાઈઝ, પણ અત્યારે તો કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. તો આને ઢાંકીને 4 કલાક માટે મૂકી રાખવાનું છે. ચલો ગાઈઝ, મૂકી દઈએ.
તો ગાઈઝ, અથાણાનો મસાલો બની ગયો છે ને એને ઢાંકીને 4 કલાક માટે મૂકી રાખવાનો છે. પછી ઠંડો થાય ને ત્યારે અથાણા જે કેરીના ટુકડા છે ને ત્યારે અંદર નાખવાના અને ગોળને બધું ત્યાં સુધી પાકી જાય. તો ચલો ગાઈઝ, મળીએ, બ્લોગમાં બના રહેજો. જો ગાઈઝ, કાલે અમે સાફ સફાઈ કરીએ એટલે એની પહેલાં અમે ટેબલ અને સોફા બદલે તો પહેલાં ડાઇનિંગ ટેબલ તો અહીંયા ગાડી ફ્રીજની બાજુમાં, અને અત્યારે સોફા મૂકી દીધો છે. અહીંયા મૂકી છે ડાઇનિંગ ટેબલ, કેમ કે બહારની સામું છે એટલે પવન ત્યાંથી આવે અને એસીનો પવન પણ મળે એટલા માટે ડાઇનિંગ અહીંયા લઈ લીધું છે. તો જો ગાઈસ, કાલે એલઈડી બધું ઉતારી અને શોકેસ સાફ કર્યો હતો ને, એકદમ સાફ ક્લીન કરીને પાછું હતું એમ સજાવી દીધું છે વસ્તુ બધી. અહીંયા ગાડી સીસીટીવી કેમેરા બી શરૂ છે અને મેં ઘડિયાળ છે ને પહેલાં નીચે રાખી હતી, હવે ઉપર લીધી છે. જો, પહેલાં અહીંયા હતી એકદમ ખૂણામાં આવી. તો આવું છે ગાઈસ, આટલું બધું કામ કર્યું હતું કાલે, આખો દિવસ કામ કર્યું અને સાંજે એકદમ અચાનક જ વરસાદ આવી ગયો હતો, કામ બધું પતી ગયા પછી. તો ચલો ગાઈસ, આજે પણ બહુ બધું કામ છે. મીઠુંના નમણા નાખ્યા હતા સવારે, તો ચીચી ચીચી કરે છે, ભૂખ લાગી લાગે છે નહીં છનો? ભૂખ લાગે છે છનો? મામા આપવાનું છે મારા દીકરાને. તો ચલો ગાઈસ, સનો ચણને પાણી આપી દઈએ. તો ગાઈસ, આજે પણ એટલી જ ગરમી છે કાલ જેટલી. તો થોડી થોડી વાર કામ કરું છું, પાછી બેસી જાઉં, એવું છે ગાઈસ મારે. કેમ કે એક ધારું કામ કરવા જઈએ ને પછી થાક લાગે, એટલે થોડી વાર બેસવાનું, આરામ કરવાનું, પછી પાછું કામ કરવાનું. એટલે સારી. તો ચલો, બહાર હજુ કામ ખાસું બધું છે, તો અહીંયા ગાડી સાફ સફાઈ કરી લઈએ. પહેલાં કપડાં લેવાના છે, સુકાઈ ગયા છે તો, અને પાછો વરસાદ આવી જશે ચિંતાનો, તો બધું પલળી જાય. ચલો ગાઈઝ, મળીએ. તો ગાઈઝ, કાલના બધા કુંડા હતા ને ત્યાં ગાડી આડાવડા પડે તો અહીંયા ગાડી મૂકી દીધા છે. આવડા મોટા કુંડામાં કંઈક વાવ્યું છે તો ઉગ્યું છે અંદર. જો, આ તુલસી માતા અહીં વાયા છે એક, અને આ હિંચકો તો બેસવા માટે, પણ અહીંયા ગામડે સામાન પધરાયું છે બધું, કેમ કે રાતે આવી ગયો હતો વરસાદ <clears throat> ચિંતાનો, તો ત્યાં પલળ્યું હતું એટલે ફટાફટ લઈને અહીં મૂકી દીધું, કેમ કે બેસવાનો તો ટાઈમ નથી હિંચકા પર, એટલે સામાન મૂકીએ છે ગાઈઝ અમે તો. એવું છે અમારે તો. કપડાં સુકાઈ ગયા છે. કોયલ બેન બોલે છે, કુ કુ કરે છે કોયલ. તો ગાઈઝ, જો પાછળનો વ્યૂ બતાવો. વરસાદ આવ્યો તો રાતે, એટલે બધું ઘાસ ઉગ્યું છે મસ્ત લીલું ચટ.
તો ગાઈસ, જો ચોમાસાનો જે વરસાદ આવે ને ત્યારે પહેલી વખત ત્યારે ઉગી ગયું તો બધું ઘાસ હવે લીલોછમ થઈ ગયું છે, એકદમ ગાર્ડન ગાર્ડન ગ્રીનરી થઈ ગયું છે ગાઈસ. જો મસ્ત છે ને, લીલું લીલું. અમારે તો એવું છે કે પાછળ જોઈએ ને તો ગામડું, આગળ આવીએ તો સિટી, એવું છે અમારે તો. બંને બાજુ અમારે જોવા મળે, ગામડું જોવા મળે, શહેરે જોવા મળે. ગાઈસ, જેમ ડબલ ઋતુ છે એમાં અમારે ડબલ રેસિડેન્સી છેક સુધી અમારા બધા સોસાયટીના મકાન છે. તે સામે છે યુનિટી હોસ્પિટલ અને અમારા સોસાયટીના આગળ જ છે આદિત્ય કોમ્પ્લેક્સ મોટો બધો. ત્યાં હોટલ પણ છે, જો વડી મોટી હોટલ છે, ગેસ્ટ હાઉસ વિથ. તો ચલો ગાઈઝ, આજે તો કામ થોડુંક બાકી છે, પતાવી દઈએ. પાછું જમવાનું બનાવવાનું છે, રાતના જમવાનું. આજે મિલનનો બર્થડે છે તો એ તો નથી ઘરે, પણ અમે મનાવી લઈએ ગાઈઝ. ગયા વર્ષે અમે બાકોર હતા, ત્યાં આગળ અમે બધાને બોલાવ્યા હતા ઘરે, બધા અમારા કુટુંબીજનોને, અને નાનકડું સેલિબ્રેશન રાખ્યું હતું. તો ત્યાં મિલન તે દિવસે નહોતો, એ ગયા વર્ષે, આ વર્ષે નથી ઘરે, તો અમે કરી લઈએ છીએ, એકલા એકલા મનાવી લઈએ ગાઈઝ. તો ચલો ગાઈઝ, કપડાં લઈ લઈએ, મળીએ પછી. તો જો ગાઈઝ, આજે કામ તો છે ઘણું બધું ઘરમાં, પણ એક કામ પાછું વધી ગયું છે. અને શું છે જો બતાવું છે ને, લસણ તો કેટલો ટાઈમ થઈ ગયો, 1.5-2 મહિના થઈ ગયા લાવે. તો આને છે ને રાખમાં જે રાખવાનું હતું ને એના માટે રાખ નહોતી, તો કાલે જ રાખ લાવ્યા છે, કાલ કે પરમ દિવસ. એટલે રાખ વચ્ચે લાવ્યા હતા, પણ વરસાદના કારણે ભીની થઈ ગઈ હતી, તો પછી એ કામ ન લાગે ને. તો આજે રાખમાં છે ને લસણ નાખવાનું છે કે આખું વર્ષ માટે સ્ટોર કરવાનું ને એટલા માટે. તો જો ગાઈઝ, લસણ તો અડધું તો ખાઈ ગયા છે, હવે હું સ્ટોર કરું છું. તો આખું વરસ લસણ ટકા માટે રાખમાં નાખવાનું છે. તો ચલો ગાઈઝ, પ્રોસેસ શરૂ કરીએ. આ છે માટલું, જૂનું માટલું છે, એમાં નાખવાનું છે. તો ગાઈઝ, આ પ્રોસેસ છે ને મારા મમ્મી એ કરતા હતા, એમના ઘરે લસણ જે ખેતીવાડી છે તો ત્યાં આગળ વાવતા હતા ને લસણ, તો એમને પણ આખું વરસ સાચવા માટે, લસણ આખું વરસ સચવાય એના માટે એ રાખમાં જ મૂકીને આખું વરસ રાખતા હતા. તો એમાંથી હું જોઈ જોઈને અમે પણ શીખી ગયા છે. તો અત્યારે તો બધા જ કરે છે આવી રીતના, અને યુટ્યુબમાં વિડીયો પણ બહુ બધા આવતા જ હોય છે કે લસણ રાખમાં રાખવાથી આખું વરસ લસણ બગડતું નથી. તો ગાઈઝ, એના માટે મેં પણ એવું કરું છું. તો ચલો શરૂ કરીએ.
લસણનું નાખી દો, પાછો વરસાદ આવશે તો પાછું અંદર ભેજાઈ જશે. તો અત્યારે થોડોક તડકો હતો ને તો સુકાઈ ગયું છે બધું. સૂકવીને પછી ભરીને પેક કરી મૂકી દઈએ. તો ચલો ગાઈસ, તો શરૂઆત કરીએ છીએ શ્રી ગણેશ કરીને. પહેલાં છે તળિયે નાખી દેવાની રાખ આવી રીતના ખાસી બધી. પછી લસણ નાખવાનું જો. તો ગાઈઝ, રાખ નાખી છે પહેલાં અને હવે નાખીશું લસણ. તો થોડું લસણ, થોડી રાખ, થોડું લસણ, થોડી રાખ, એ રીતના અંદર ભરવાનું છે ગાઈઝ. આખું વરસ ચલાવવાનું છે લસણ, એટલા માટે જો પછી રાખ નાખીએ. બેટરી લો છે, ઉતાવળ કરો એમ કે છે ફોન જો. તો જો ગાઈઝ, આવી રીતના લસણને સ્ટોર કરવાનું આખા વરસ માટે રાખ નાખીને. તો ચલો પહેલાં આખું ભરી દઈએ માટલું. તો ગાઈઝ, લસણ રાખ બંને મિક્સ કરી અને માટલું ભરી લીધું છે આખું પેકો પેક. તો જુઓ ગાઈઝ, બતાવું તો આવી રીતના હબો હબ કરી નાખ્યું છે. રાખ અને લસણ બંને એકદમ અંદર જવા દીધું છે, દેખાતું નથી જો ગાઈઝ છે ને. એટલે આખું બધું દાબીને અંદર પેક કર્યું છે તો અંદર હવાય ન જાય, જીવાતે ન જાય, કશું જ ન જાય. હવે આખું આખું વર્ષ રહે છે કે નહીં એ જોવાનું છે હવે. ચલો, પહેલી વખત મેં કર્યું છે આવી રીતના. દર વખતે છે ને લાવતા હતા થોડું થોડું કિલો કિલો એવી રીતના, પણ આ ગયા વર્ષે છે ને લસણનો ભાવ એટલો બધો વધી ગયો હતો ને તો લેવાનું ત્યાં જઈએ ને બજારે તો વિચાર કરું પહેલી પહેલી વાત, લઉં કે નહીં, લઉં કે નહીં. તો આ વર્ષે એમ થઈ ગયું ચલો લઈ લઈએ આખા વર્ષનું. અને જે આ લસણ પાકે છે ને પછી સિઝનમાં એનો ભાવ ઓછો હોય છે, એટલે અમે લીધું હતું 10 કિલો લસણ. તો ચલો ગાઈસ, અત્યારે તો 100 રૂપિયા કિલો મળે છે બજારમાં. અને વરસાદ આવે પછી ભાવ વધી બી જશે, કંઈ નક્કી ન કહેવાય. અમે તો લઈ લીધું છે, હવે એક વર્ષ ચાલશે, આવતા વર્ષે જોઈ જશે શું થાય શું નહીં ગાઈસ, કોને ખબર. તો અને મૂકી દઈએ પેક કરીને ઉપર કપડું ઢાંકીને વ્યવસ્થિત જગ્યાએ. તો ચલો ગાઈસ, મળીએ પછી. કપડું ઢાંકવાનું છે ને પર આમાં હું ગોબા પાડીને.
તો જો ગાઈઝ, માટલાને મેં કપડું બાંધી દીધું છે કોટનનું અને અંદર છે ડીશ, અને આ રીતે પેક કરી અને મૂકી દઈશ હવે અંદર. તો ચલો ગાઈઝ, લસણનું તો કામ પતી ગયું આજે. બહુ દિવસથી રાખનો તેના માટે રહી ગયું હતું, તો આજે ફાઇનલી કામ પતી ગયું છે. તો ગાઈઝ, આજે તો બહુ બધું કામ કર્યું અને મોડું પણ થઈ ગયું છે. તો હવે હું બનાવું છું જમવાનું. તો ચલો ગાઈઝ, મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય, ગુડ નાઇટ.